ના, ના, ડબલું બબલું બબલું, આ બધું હું લાવ્યો?
આ તેલના બેલ.
તેલના બે.
આ વરસાદ આવે ને આ, હેડ.
એટલે પેલો તો જો રી ભરતો.
આટલો બાગોરા મારો ખાટલો પર રહ્યો.
જલ્દી કઈ.
ખાવાના યાર, ખાઈ લેવું પડશે, એકલા તો ભૂખ લાગી છે.
હા, ચપ્પલ તો કાઢો.
ચંપલ કાઢે. ઓ, આ.
અલે કેવી લાગે 30 બી?
અરે જોરદાર હતી હો.
લાગે ને જોરદાર.
હોવે, પણ આ થોડો મેઠું વધારે નાખી દીધું.
એવું?
હોવે. બે. આપડે હું નતું આપડે?
આપડે લોટ નતો. એ તો હું પેલું બનાવી દઈશ.
બનાવ્યું?
હોવે.
હા, લિસ્ટ લેતા.
હા, તે લેતા ઉપર તમે લેતા ના તો.
ના, હું લેતા આવું, બરાબર? દુકાને જઈને, અને ના હોય તો પૈસા લેતા આવજો ભાઈ.
તમારે જોડે નહીં પૈસા છૂટા?
નહીં, મારે તો મેં બધા અંદર પડ્યા.
અંદર જ કાઢવા પડશે.
શું કહેવાય? ભાઈ, આમાં કોઈ ઢંગ નહીં ને. તે બંધ રહેતો નહીં. તને પલાય ધારે ચાલુ કર્યો ને તો.
અરે બાબા, પૈસા મિલ્યા, લિસ્ટ બિસ્ટ બધું અંદર, બરોબર?
બજારમાં જવાનું હોય, લાયો? બધું અંદર ના લ્યા, વારાતે રહેતો નહીં, કેમનું જવાનું બધા?
અને પછી ભૂલવાને એવું કહ્યું?
હા, ના બોલું. લિસ્ટ માં કોઈ રહી નહીં જતું ને. પછી રોધવા એમ ના કહો કે આવું નહીં, પેલું નહીં, એ કોઈ બધું લખી કાઢ્યું.
લિસ્ટ અંદર મળી દીધું છે.
બસ, આ વારાત રહી જાય એટલે હેડું.
અને પેલું એવું ના ભૂલું, કલારું અને તેલનું ડબલું.
અલા, કલારું એ ફોઈ નાખ્યું લે.
તો તારા માથા રોટલા બનાવું, કલારું ના હોય તો.
એમ જેમ ના રોટલા બનાવું.
ફૂટી ગયું. લેતા હતી બરોબર ને? જા જા ને, મોબ ના
અલા, પણ તમને આ લાઈન નીકળું નહીં રાગ રાગ.
હવે જા, ભલે જી, બીજું લુગડો પડી
હા, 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 લુગડા પહેરી દીધા.
તું ઊભા રહે.
વાહ, તે જબરો ચાલુ મળ્યો, હો. આ મોટો ઈ જબરો, મને જ મોકલાય તો આમ પલાળતો મોકલ્યો, આખો પલરી ગયો. ખબર જ નથી પડતી આટલી ઉંમરે મને મોકલવાની. આ બેન આમ શું કરાવવાનું? અરે આ!
દેખાતું નહીં, ઓધરો થઈ ગયો તો હું. અચાનક એક પેલો ઓન મારું.
બાજુ બી આ.
કોણ આમ પડ્યું?
આ વઘારી લેવાનો.
આ દેખાત નહીં, મારે પેલો ભાઈ નાખ્યો ગાલો પંખો. ગમન નહીં પડતી પછી. આ પેલો સાયકલનો પંખો ભાઈ નાખ્યો. ના, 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 બબલું, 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 આ બધું હું લાવ્યો?
આ તેલના બેલ.
તેલના બેલ તારું.
અરે આ.
આ તો મારો પંખો ભાઈ નાખ્યો.
જપ લ્યા.
હું આમ જોઉં છું.
આ પગ વાગી લ્યા, પગ વાગી લ્યા.
એમની મામા નહીં. ઉભા રે. એ રસ્તા આવે, એવો રસ્તા. તું લઈને આવ આ બધું.
તને ચા દે પર.
આ બધું. હું મોડી આ પેલો પંખો ભાઈ નાખ્યો મારો.
હા, એવું જમારું હારું.
આ બંકાનો હું બે હું. આ તાનું પેલો મારતો તો ખબર નહીં પડતી તારે.
તારો પંખો હમણાં ગામમાં બહુ એ થયા, હા.
અરે મેં તો બિલ વાળાને હાર તો તને હાર ખબર મારા ગોમમાં જેવું છે.
બિલ વાળા પણ આ
બિલ વાળા તો મારે પેલી બંદૂક ભાઈ એના કે બંદૂક લઈને જ ફર હોય ગાડી ભાઈ.
મને પકડ પકડ દે તારો બ્રશ.
એટલે શું કરે તું મને?
લે આ, લે આ.
પાર દે એમને, ટોસ્ટિંગ બોટે બધું ભાઈ નાખે એમને. આ ગયો પાહો.
લે આ, ભીખોય દેખાતો નહીં લે આ.
અરે ચાલુ આને મારતો તને ગમ નહીં પડતી, આ મારો પંખો ભાઈ નાખ્યો.
લે આ, હા, એ મારો દુશ્મન આવે હ, લે આ.
વચ્ચે વચ્ચે તો એ આ આના વચ્ચે આ જાય.
એ તઈને મને મારનાર.
આ કોઈ દેખાતો ના ના કર.
બોલ્યા.
લે આ, મને સાયકલ ઠોકી લે.
અરે મીટર નો કર, તું વચ્ચે આમ કઈ ટંગોય મારતો મારતો હોય તો ગમ નહીં પડતી ને. હા?
આ પગર
બોલતો જ ના કે ફેટર ગયા એમને.
બોલતો.
મોટું બોલે તારે હવે એટલે બોલે જા. એકલો જ કાપ્યો મેં કાલે. હા, એ ખાલી એક્સિડન્ટ થઈ ગયું મોટું, ગમ નહીં પડતી.
આ બધું સામાન મારું બધું તોડી નાખ્યું.
પણ રાજુભાઈ, મેં તો ટંગોય મારતો હતો તો ધોન ચો હતું એનું?
તેલનો ડબ્બો તો
તારો ધોન નાખવું પડે.
અરે, મારા હું નહીં પડવાનું તારે.
તાર પાસે અરે,
અડધે કરી નાખી મેં. બંદૂક લઈને પડતો ખબર ને તે દાન તું માર બાજુ હતો ને, તું માર બાજુ રે. અને હું ને ઉપર જો આમ લંગરો લંગરો અમને પેટર્ન કરે. બોલતો ના કે તું એ તો નહીં જોયું નાખે એમને. લાય ના દંડો, દંડો લાય.
ગેજો, ગેજો.
વાતો કરતા હોય તો વચ્ચે વચ્ચે આવી જાઓ. મી તો પાવ બહુ ડેન્જર માણસ છે, ખબર ને, તે તને બંદૂક લઈને જ ફરું, ક્વાર્ટર ચડાવીને જ ફરું.
આ મફતનું તેલ મળ્યું. આ બધું મારા ક્યાં સામાન મૂકી આવું. આમ પછી પેલા ભીખાન મારે ને, તમારે બધું જોવા જવું મારે.
બધાને વેખોડી કાઢું મેં. આ મારો પંખો ભાઈ નાખ્યો આ લોકોએ. બધાને એક પાવ ઓમ નાખી દઉં, એકનું ઓમ નાખી દઉં, હું કઈ એકનું તો ઓમ કરીને માથા ઉપર ચડીને ઓમ કરીને આ લટકાઈને ઓમ નાખી દઉં. વાતો કરતા આ પંખો ભાઈ નાખી. મેં તારનો વન મારતો તો ગમ નહીં પડતી એ લોન. મારા આના ભાઈ નાખ્યો અમાર મારો પંખો. અમારે નવું નખાવો પછી કેટલા રૂપિયાનો પંખો આવે?
આ મારી નાખ્યો, મત તો બધા ભીખવાય સાયકલ તો અલે આ આવો તો ઊંઘ્યો યા. તું હમણાં તો કઈ ક્વાલી જ નહીં મારી. લે આ મોટિયા, લે હવે.
ઉદય લે.
લે આ મારી નાખ્યો લે આ.
કરે માર નાખ્યો.
લે આ મારી નાખ્યો લે આ.
કરે માર નાખ્યો ભાઈ.
લે આ મારી નાખ્યો.
અરે બોલ લે, કરે માર નાખ્યો, રખતા માર નાખે.
લે આ મતલબ ભીખવાય પાછળ સાયકલ ઠોકી લે આ.
હા?
આ ભીખવાય પાછળ સાયકલ ઠોકી.
બધા તો.
આ પગમાં વાગી ગયું તો આ.
અને પેલું સામાન બધું?
એ બધો સામાન તો આપણે રાજ્યો બે માથાકૂટ કરતા હતા, મને તો પાડી દીધો તો કોઈ મારે.
ઈ શું નાખીને આવ્યો? પેલો પેલો રાજ્યો?
ઓવે, મને તો માર્યો ને. બે ત્રણ ખેંચી ગયો પર્યા પર. આ તો વાગ્યું મને તો.
તમે તો વગાડો તાર.
અરે પાછળ તે સાયકલ ઠોકી આવી.
એને ઠોકી? અરે, એવું જયો છે પાછા લઈને.
બાબા આમ ખેંચ એટલે બેસી જાય.
એવું જયો છે પાછા ખાલી એમ તો.
લે આ બહુ જ વિતર લે. કેમ? પગ બે. હાય. હા, યાર, તે તો જયો સાયકલ લઈને લાગે ના.
આ તો પીઠો જયો તો ખાલી એમ કે. આ તો પાંચ બે હે.
મારે તો કોઈ તો હે ને પાયો પર હે
હવે તમે ભાઈ ગયા, તમે એમને બેઠો ને.
ના, એ તો વાંધો નહીં. હું આવું જરા. જો ભરાઈ
આ તો પાંચ વાત છે.
અરે પેલો રાજ્ય આપણા બાજુ બોલતો હતો.
એવો તો દઈ દો ભિખારી બે કોક કરતા હતા, બોલતા હતા તે.
એ તો એ પાડતો હતો રાજ બધા.
એના ઘેર જવું પડે.
એટલે આ તો પતા દઉં ના. આ ભાઈને મારી દીધો.
મારું આનું બગડી ગયું હોય તે.
આ બધે
પેલો આજે દોડો દોડ છે મારો. અલ્યો, હું હાલ્યો? હું ઢા હું તું તું બે. મને મારો લ્યો. હું તો કે નાખે બે. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, માર. ઊભી. મોઢામાં લોહી ને હારી એવું લાગે, દોતા લીધું મારો. તું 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 તું.
પકડજો. મારા ભાઈને મારી દીધું.
હા.
મેલ મોટું મેલ મેલ.
ઊભી રે, ઊભી રે, વાત કહો, મારી વાત હવે મારો ઈનો વખત તો.
સાયકલ ઠોકી મારી.
મૂકી દે, મૂકી દે, કોઈ ઊભી રે, ઊભી રે, ઊભી રે.
બે.
પકડજો.
પાકી બે દે લડું છે ને તમારે લડું છે. ઊભી રે લે.
હવે મારે લડવું છે. મૂકી દે, મૂકી દે.
હા, મૂકી દે, મૂકી દે, મૂકી દે, ઊભી રે.
મારે લડવું છે. મૂકી દે, મૂકી દે. લે, કને મારી દીધું ને? હા, કને મારી દીધું? એટલે મને મારી દીધું, મને મારી દીધું. ઊભી
ઊભી રે.
રે. પકડ, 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 જો પેલું જાઓ. ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આ દિલ.
કર જો જો.
લે તો બાયરો આખું લે, ઊભી રે.
લે આ વાક દીધું.
લે વાકી દીધું ને.
આ બાજુ, આ બાજુ લાકડી કર.
લે.
બારી બારી.
ખોલ, ખોલ.
બાર આય, બાર આય, બાર આય.
કાલે હમણાં તાકાત હોય તો અંદર કાઢી જો.
બાર આય તું, બાર આય.
બિકન આગળ, આગળ.
આજા કાલે.
બાર આય તું, બાર આય.
તાકાત હોય તો.
બાર આય.
તાકાત હોય તારામ અહીં આવવાની.
તું દરવાજો ખોલ, દરવાજો ખોલ.
લે, ખોલી લે.
ના, બિકન ખોલ.
આ દરવાજો હોય, દરવાજો.
દરવાજો તોડી નાખું લે.
આગો, આગો. હા, બહાર તું ને તો અંદર આવ.
દરવાજો ખોલ. એ વાત તો અહીં આટલે આટલે આટલે
આગળ, આગળ.
આટલું મારા હાલી મને.
બે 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 બે.
પકડી કરી. આય આય આય.
લે તો આ તો પતા દો, તો પતા દો તો.
મારી તાકાત તો બહુ, પણ મારે બતાવી નહીં બાંધેલા રે.
આ વાળા આ વાળા પકડે પકડે તોડી
તું ખાલી બહાર આય. ના,
જોવું
નાખવા.
તારા તાકાત તું બહાર આય, ખાલી બહાર આય.
તમારે જોવી મારી તાકાત. તું એકલો અંદર આ આય.
હા, આય જો, આય જા, આય જા, તું આય જા.
દરવાજો ખોલ.
ખોલ, ખોલ, ખોલ.
ખોલ આ. ઉભરા, ઉભરા. હું દરવાજો તોડી નાખવાનો.
તારા તાકાત બહાર આય જા.
તાકાત તું અંદર લાકડી પાછળ તો તું બાજુ.
અરે ભાગી નાખો તું ખાલી બહાર. બહાર આય તું ખાલી.
આજા આજા.
લ્યો, લે. અલા, અલા,
લાકડી મને આ ગુમ થઈ ગયો.
બારે બારે કાલ બારે કાલ બારે કાલ આ જા
અરે મને આપવા દે મને. આજા. આ ભાઈ ભાઈ. તો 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 લે લે લે, તાકાત કરું લે.
આપણે બરાબર
લે લે, તાર તાકાત માર પેલા ઈનો ઓમ કરી માર ઓમ કરી તાર કાકા તો ખબર છે.
બરાબર. દંડો આવ્યો.
રાજા રાજા, તું બોલતો ના.
લાવ દંડો લાવ. લાવ ખાલી. આ કીધું.
રાજો માર બાજુ બાવ.
હું તારા બાજુ તું બે તો મને ચડાવી હે.
હા.
તો તું લે વચ્ચે આવી ગયો તને
તારો જોવાની કાવ પગ બાજુ તારો જો કરતો હા, તારો જો કરતો.
ખોલ તું ખાલી. બહાર જા.
તારી સાયકલ પાઈ નાખ.
તું અંદર આય.
સાયકલ બાઈક
સાયકલ પાઈ નાખ.
એક એક દાન બને એક એક.
સાયકલ પાઈ નાખ.
હા, એક લો આવું ખોલે ખોલે.
આય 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 આય.
તું લે નથી હરે ભાઈ નાઈ.
પણ તારી સાયકલ પર ગઈ છે.
અરે ઓ, પેલી બંદૂકની ગોળીઓ પતી ગઈ ને આપણે તો
લે લે દંડો લે.
સાયકલ બાઈક બહાર
પેલું એવું કરા ગમે ખબર તને? એ તારે નહીં, એ પણ તારી મારી સાયકલ પાના પેલો કઈ મારો આ તો બોલ નાખે ને મને આ પાના નાખી એટલે બાધા તો જવું નહીં. હું સાયકલ ખબર છે. ઓય ઓય, મેં કીધે સાયકલ. ઓય ઓય, કાલે તારે તો સાયકલ મને અડવાની તાકાત તારી અડવાની તારી સાયકલ માગો.
કોણ હમું તો
સીટ મેં કીધે જો, સીટ ને અડવાની મારું. મેં કીધે તો હવે જો રાજ્યા બોર્ડ લાગે મારે બોર્ડ બોર્ડ નાખે એમ ને તારું.
બારે પાવ ના કરે બારે જુઓ તો
આજા બાધે બાધે કરું દે મારી લાકડી મી ચાલ.
આ સીટો બીટો જુદો થઈ ગયું છો.
બાકી એટલે
અલ્યો, આ લોકોને નવરા કરવા પડશે. એક એક ના ફોટો જ પોરો. હવે તો બાધે નાખી એક એક આવો મન મળશે ને કોક દાડો તો બધા એ લોકોના ભોગા કરી નાખો. રાજ્ય મૂકી દે, મૂકી દે, તો તને મૂકી દે, મારી સીટ મૂકી દે.
બારા જુઓ તો બારા જા.
અહીંયા આ લાકડી પકડ દે, દે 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 દે
લાફા મારી ગયા, લાફા મારી ગયા, લાફા મારી ગયા, લાફા મારી ગયા.
લે આજુ કહું તને, તું બાને કર બાને કર, તું કહું આ બીવરા નહીં અંદર.
દે તું દે. ઓનો બાધે તને એકડે તો આપતો એ તને મંજૂરી કરવાના લાગે.
નો નમ ન આ તું આજુ સાયકલ ભાગી ના કરે ભાગી ભાગી ના
બાધે તને ઘણું જ નહીં બાઈને મારે જાય.
આ સાયકલ તો કોણ?
નાખી દે તો
એ સાયકલ નહીં, સાયકલ નહીં.
સાયકલ લાગી નાખતા.
જો તો
એ કોનથી કોનથી સાયકલ ના લઈએ
નાખે પેલા તારા નાખે.
કઈ
મારી
તું બાને
કઈ સાયકલ?
સાયકલ ના લઈએ.
આ પલ્સર જઈ,
અરે મને તારે તો
તું બાને કર જુઓ તો
પાછળ જઈ પલ્સર તમારી.
બોલ બનાવો લાલ ચડ નાખે ના. ઓય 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 ઓય, કોઈ ગાડી જો પેલા તો કોઈ ગાડી ના જો ને એમ તા પરી તને હજુ તમે મારો પેલા મારા સાયકલ પર નાખે ને તમે તો મેં સાયકલ બોલ.
આ તો તારે સાયકલ ના કોમ નાખતા તારે નાખી આવવાનું.
ઓય ઓય, લે રાખો. લાકડી નહીં, લાકડી નહીં.
હવે કરે
લાકડી મારા હાથે ચાવ્યો તો છે મારા એક એક આવા દો છે, એક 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 એક
ખાલી બાકી તરફ નાખે તો આવો થઈ ગયો.
મનતા બીજા બંગો નહીં.
આ તો હાલ થઈ ગયો ને.
આ ભીખો કહેવાય, ભીખો.
બાય કર બાય.
જોજે જોજે.
એ મારી ગાડી કરે કરે.
શું હોય અંદર આય.
આ ખોલ તો ખરો આવું.
અંદર આય.
આ ખોલ આવે.
ખોલ ને ડાયરેક્ટ આય અંદર.
અરે
બકરી બકરી જ્યાં
ડાયરેક્ટ અંદર ચેક કર.
અરે આ તું ખોલ કહું.
લગા આ
બાર આય, બાર આય.
કાલ તો બાર નીકળશે, કાલ.
આ તો બાર દે, આ તો નગર.
પણ તારો વખત જ નતો.
તું બાર આય, બાર આય.
ઓ, મને
તું ખાલી બહાર નીકળ.
તમે લોકો કઈ ઘાત કરો.
બને કાંઈ. બને કાંઈ.
આ લોકો તો કોઈ પાવડા બધા મને દવા.
તું ખાલી બોલ નીકળ, તો તમને ખાવા ના.
અરે ઓ, આ મારે ભાઈ આવ્યું.
બાર આય, બાર આય.
નહીં, નહીં વાત. આ તું ખાલી બહાર આવ તો તને
ઘાત કરવા દે. આ લોકોને અંદર નહીં પેવા દે, મને તો ઊંઘવા દે કઈ.
તું કાલે
બેહવા દે.
બાર, બાર, બાર.
તું હોય ટાકા કરતે ખાલતા તું અને હા, ખેતી કાલે એમને ધાબો કાલે એમને. આજી ભાઈ. બેહવા દે મને કઈ. તમે તો યાર, પસાવ.
ઓય, ઘરમાં તો જાય, મય બહાર નીકળ.
પસાવ, પસાવ, મારી તો ના કરો.
બહાર ને. બહાર ને.
અરે ઓ, જેડો લાય.
બહાર ને.
જેડો લાય, જેડો તો મારો પાવો.
આ ધોઈ કેરવાનું, આ ભાઈ. આ ભાઈ.
અજગો કો માય મસ્ત ના કરે દે.
ખાલી બહાર નીકળ.
લોકોના કાકા કાકા ખબર નહીં? હા. હા.
યાર, પેલા બાજુવાળા. આવો, લેહરા આપણે જતા રહીએ, નકર પોલીસ કેસ થશે યાર. આપણો આગળ છે.
દવાખાને લઈ જા. ઓય, મને દવાખાને લઈ જા, મારા ભાઈ.